સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે ભાજપ દ્વારા કારગિલ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસ જુલાઈના દિવસને પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયી દ્વારા કારગિલ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આ દિવસે વડાલીની પીકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત કાર્યક્રમમાં નિવૃત્ત સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા તેમજ તાલુકા અને શહેર ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શહીદોના બલિદાનને યાદ કરી રાષ્ટ્રભક્તિનો સંદેશ આપ્યો હતો.
છવ્વીસમી જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાને આપણી સાથે દગો કરી અને કારગિલ ક્ષેત્રમાં આપણો વિસ્તાર જે કબજો કર્યો હતો એ આપણા સૈનિકોએ શૌર્ય દ્વારા જીતી અને એ ફરીથી એ અહીંથી આપણા જે વિસ્તારમાંથી પાકિસ્તાનના સૈનિકોને ખદેડી દીધા હતા, એનો આજનો વિજય દિવસ છે. આવનારી પેઢીને પણ ખબર પડે કે ઓગણીસો નવ્વાણુંમાં આપણી સૈનિકોએ આપણા દેશ માટે શું ભૂમિકા ભજવી હતી, એમને શું શહીદી આપી હતી, એના ખ્યાલરૂપે આજનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાલી તાલુકા અને શહેરમાં યોજવામાં આવ્યો હતો. આજે પીકે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલી છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આજે છવ્વીસ જુલાઈ એ વિજય કારગિલ વિજય દિવસ નિમિત્તે જ્યારે માનનીય વડાપ્રધાન, તત્કાલીન વડાપ્રધાન વાજપેયી સાહેબે જાહેર કરેલ, એના અનુસંધાને આજે વડાલી તાલુકા અને શહેર ખાતે એ કારગિલ વિજય દિવસની ઉજવણી રાખવામાં આવી, જેમાં જિલ્લાના પ્રમુખ માનનીય શ્રી કનુભાઈ પટેલ સાહેબ, અમારા સૌના માર્ગદર્શક માનનીય તખતસિંહ અડિયોલ સાહેબ અને તમામ મહેમાનો ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે જેમણે આપણે આ દેશની સીમા સીમાડાઓનું રક્ષણ કર્યું છે એવા પૂર્વ સૈનિકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને એમની આજે સન્માન કરી અને અમે ધન્યતા અનુભવીએ છીએ. આ સાથે આજ પીકે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં આ કાર્યક્રમ કર્યો ત્યારે આ સ્કૂલના સંચાલકો, આચાર્યશ્રી અને સ્ટાફ અને વાલા બાળક જે વિદ્યાર્થીનીઓ છે એ સૌનો પણ હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.